સરકાર દ્વારા અનાજ મળવાપાત્ર રેશન કાર્ડ ધારકોને ચોખા, ઘઉં, ખાંડ, તુવેર દાળ, ચણા જેવી વસ્તુઓ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનેથી આપવામાં આવતી હોય છે. ત્યારે હાલમાં જ શીતળા સાતમનો તહેવાર ગયો, પરંતુ શીતળા સાતમના તહેવાર અંતર્ગત કાર્ડ ધારકોને મળવાપાત્ર સિંગતેલનો જથ્થો તહેવાર ગયા બાદ પણ ઝઘડિયા તાલુકાની સસ્તા અનાજની દુકાનોમાં નથી આવ્યો તેમ જાણવા મળ્યું છે. તેને લઈને ગરીબ લોકોને શીતળા સાતમ જેવા મોટા તહેવાર સમયે જ સિંગતેલથી વંચિત રહેવું પડ્યું છે. ત્યારે તપાસ કરતા હાલ ઓગસ્ટ મહિનાનો દાળ ચણાનો જથ્થો જરૂર કરતા અડધો જ દુકાનદારોને આપવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે. ઉલ્લેખનીય છે કે તુવેર દાળ અને ચણાનો જથ્થો મેળવવા માટે જે તે દુકાનદારે તેને મળવા પાત્ર જથ્થાની પૂરી રકમ ભરી દેવાની હોય છે, પરંતુ ચાલુ ઓગસ્ટ માસ દરમિયાન ચણા અને તુવેર દાળના પૂરા જથ્થાના પૈસા ભરવા છતાં અડધો જ સ્ટોક આવતા ઘણા ગ્રાહકોએ ચણા અને તુવેર દાળથી વંચિત રહેવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ દુકાનદારોએ પૂરા પૈસા ભરવા છતાં પણ અડધો સ્ટોક મળતા તેમની અડધી રકમનું રિફંડ ક્યારે મળશે તેવો સવાલ પણ લોકો ઉઠાવી રહ્યા છે. ત્યારે પુરવઠા વિભાગ દ્વારા તાકીદે ઝઘડિયા તાલુકાના સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારોને સિંગતેલ, ચણા અને તુવેર દાળનો પૂરો જથ્થો મળી જાય તે માટે યોગ્ય કરવામાં આવે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર અવ્વી સૈયદ, ઝઘડિયા.